ગેમઝોનના અગ્નિકાંડ મુદ્દે સુરતમાં પડઘા પડ્યા. સુરત કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસે ઉગ્ર વિરોધ કર્યો. સુરત કોંગ્રેસના નેતાઓએ કલેક્ટરને આવેદન આપ્યું. માનવ સર્જિત દુર્ઘટનાની ઉચ્ચતમ ન્યાયાધીશ દ્વારા તપાસની માંગ કરી. હાઈકોર્ટના જજની પાસે તપાસ કરાવવાની કોંગ્રેસની માંગ છે.
રાજકોટમાં જે રીતે આગની દુર્ઘટના બની તેને લઈ સમગ્ર રાજ્યમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સુરતમાં કોંગ્રેસ દ્વારા આ બાબતે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસના કાર્યકરો, નેતાઓ એકત્ર થઈને એક વિરોધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને આ રાજકોટની જે ઘટના છે તે માનવ સર્જિત દુર્ઘટના છે અને તેમાં ઉચ્ચ ન્યાયાધીશની તપાસ થાય તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે અને રાજ્યપાલ જે છે ગુજરાતના તેમને આ ઉદ્દેશીને કલેક્ટરને અત્યારે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ છે, હોદ્દેદારો છે, આપણી સાથે જોડાયા છે, તમામ સાથે વાત કરીશું. તમે જણાવશો અત્યારે કઈ રીતનું સુરતમાં રાજકોટની ઘટનાને લઈને વિરોધને શું માંગ?
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સુરત કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવેદનપત્ર જે આપણે જાણીએ છીએ સૌ કે રાજકોટની અંદર જે કમકમાટી ભરી ઘટના બની છે કે અને નિર્દોષ લોકો જેનો ભોગ બન્યા છે, તો આજે ભારતીય જનતા પાર્ટીના શાસકો હોય કે તંત્ર હોય, એમણે ભૂતકાળની અંદર જે આવી ઘટનાઓ જે બની છે એ સુરતની તક્ષશિલા હોય કે મોરબીનું હોય અથવા તો વડોદરાની જે ઘટના બની હતી, એમાંથી કોઈ પણ જાતનું આ તંત્ર સંજ્ઞાન નહીં લીધું હોય એવું લાગે છે. કારણ કે જે સદંતર ગેરકાયદેસર રીતે આ ગેમ ઝોન ચાલતું હતું, એ ગેમ ઝોનની અંદરથી જ્વલનશીલ પદાર્થો પણ મળ્યા છે, પેટ્રોલ હોય, ડીઝલ હોય, હજારો લીટરની અંદર મળ્યા છે. એ તો એ ક્યાંથી આવ્યું, કેમની કોની પાસેથી લીધું? ત્યાંના કલેક્ટરશ્રી હોય, ત્યાંના પોલીસ કમિશનર હોય કે મહાનગરપાલિકાના કમિશનર હોય, એમની ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવે. કારણ કે આવા જે ગેમ ઝોનો બિલકુલ ગેરકાયદેસર રીતે ચાલતા હતા તો કેવી રીતે ચાલે? છેલ્લા 2-3 વર્ષથી આ ચાલતું હતું અને નિર્દોષ લોકો જેનો ભોગ બન્યા છે. તો સરકાર તરફથી અને તંત્ર તરફથી જે સીટની રચના કરવામાં આવી છે, નહીં માત્ર જે કોઈ જવાબદાર હોય એને સસ્પેન્ડ પણ તાત્કાલિક ડિસમિસ કરવામાં આવે અને એક દાખલારૂપ સજા કરવામાં આવે, જેથી કરીને આવનારા સમયની અંદર આવી કોઈ ઘટના ન બને.
તમે એ જણાવશો કે આવેદન પત્રમાં એવો શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અને કઈ કોને માંગ કરવામાં આવી છે, એમાં તપાસ કમિટી માટે થાય?
અમે આવેદન જિલ્લા કલેક્ટર મારફતે રાજ્યપાલને આપ્યું છે અને અમારી આવેદન પર સ્પષ્ટ માંગણી છે કે રાજકોટની જે ઘટના બની છે એની તપાસ હાઈકોર્ટના નિવૃત્ત જજ સમક્ષ કરાવવી જોઈએ, નહીં કે સરકારના માનીતા અધિકારીઓ પાસે કરાવવી જોઈએ. ભૂતકાળમાં જ્યારે પણ આવો બનાવ બન્યા છે ત્યારે સરકાર પોતાની ચામડી બચાવવા માટે પોતાના મનગમતા અધિકારીઓ મારફતે એસઆઈટીની રચના કરે છે. હું આપની ચેનલના માધ્યમથી પૂછવા માંગુ છું કે ભૂતકાળમાં જ્યારે પણ એસઆઈટી રચના કરી છે એ એસઆઈટીના આધારે કયા અધિકારીઓને સજા થઈ, કયા અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ? માત્ર સરકાર પોતાની ચામડી બચાવવા માટે એસઆઈટી નામનું રમકડું માર્કેટમાં મૂકી દે છે અને લોકોનો ગુસ્સો શાંત કરે છે. પણ રાજકોટનો જે બનાવ બન્યો છે એ બાબતનો સમગ્ર ગુજરાતમાં આક્રોશ છે અને પ્રજાનો અવાજ બનીને કોંગ્રેસ રસ્તા પર ઉતરશે.
બિલકુલ, તમે ટૂંકમાં એ જણાવશો કે કઈ રીતે માંગ છે અને આક્રોશ કઈ રીતનો છે, શું કહેશો?
જી, અમારી માંગ એક જ છે કે આ માનવ વધનો ગુનો દાખલ કરે સરકાર સીટની રચના કરવી હોય તો પણ કરે, પણ તાકીદે માનવવધનો ગુનો દાખલ કરી અને ઘટનાને યોગ્ય જવાબ આપે.
બિલકુલ, એટલે જે રીતે અત્યારે કોંગ્રેસ દ્વારા સુરતમાં આ રાજકોટની ઘટનાને લઈને વિરોધ કરવામાં આવ્યો, રાજકોટમાં જે ઘટના બની છે તેમાં નિવૃત્ત એટલે કે ઉચ્ચ ન્યાયાધીશ હાઈકોર્ટના જજ હોય તેમના દ્વારા આ તપાસ કમિટી બેસાડવામાં તે તપાસ કરે તેવી માંગ કરવામાં આવી રહી છે અને આ માનવ સર્જિત દુર્ઘટના છે એટલે તમામ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની હાલ માંગ કરી રહ્યા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.